આજ તાંબાડો ઢોલ ઢબુકીને શરણાયું ના સુર આયો મારી માતનો અવસર જાવું મારે
તો મિત્રો, આ હે સોનલધામ મઢડા અને આ હે માતાજીનું મંદિર પાછળ. અને અમે લોકો અત્યારે પહોંચી ગયા, થાકી ગયા હતા એટલે આરામ તરફ જડ.
જિજ્ઞેશ, આઈફોન વયો જાય નહીં હો.
એમ લાગતું છે કે આ પગ છે ને રૂપાળા છે, આ રૂપાળા નથી, આ ધૂળના કારણે પગ હવા થઈ ગયા.
એક દોયડું બાંધી લ્યો આગળ, તમે પાછળ.
ધક્કા કાઢી કરીને જાય. તો આજે તો ફાઇનલી અગાસી ઉપર ચડીને વ્લોગ કરી દીધો સ્ટાર્ટ. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં હોવા જ જોઈએ. હું છું તમારો મિત્ર જિજ્ઞેશ અને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જવાનું છે મઢડા અને આજે સોનલ બીચ છે. બેની જયેશ એ પણ આવ્યા છે અને હાલીને જાય. હજી અડધા લોકો તૈયાર થવાની તિરાકમાં છે અને આ બાજુ આવે છે દર્શના રમતી રમતી. શું કે મેચિંગ થઈ ગયું? તો હવે અમે બે તો તૈયાર થઈ ગયા છીએ મેળામાં જવા માટે. પ્રસંગ તૈયાર થઈ ગયો છે હવે.
એ લે, આ મારે સંપલ જ ભૂલાઈ ગઈ.
અમારો સંઘ સેફ્ટી બેલ્ટ પેડાલ ની પેલા લગાડે છે. આ બાજુ મામી ને મામા આવ્યા ને હાલીને જવાનું છે, રિક્ષા નથી લઈ જવી.
ઓલિયું ના આવું કે પૂછી જ લ્યો.
અમારો સંઘ ધીરે ધીરે હવે મઢડા તરફ આગળ જઈ રહ્યો છે. હાલો, અમારો સંઘ હવે આવી ગયો છે પાછો ધીરે ધીરે.
એ બેની, ધીરે ધીરે ન હોય, હાલવા માંડો ફૂલ 2 વાગે.
તમે આમને આઈને બે વગાડી દેહો.
મોટા.
ઉભા. અમારો સંઘ ધીરે ધીરે હવે આગળ વધી રહ્યો છે.
એક દોયડું બાંધી લ્યો આગળ, તમે પાછળ.
ધક્કા કાઢી કરીને જાય. અમુક હાલવા વાળા તો હાલી નહીં જાય. હું કે રસ્તો એવો હે ને એટલે ટ્રાફિક જેવું થાય, નકર તો આપણે ગાડી લઈને જાત.
કેતા તા હા તો આ નો બધા.
મેં આજ વળી મસાલા વાળું પાન ખાઈ લીધું
મારું મોઢું થોડુંક લાલ થઈ ગયું.
એટલે લાલ મોઢું થઈ ગયું.
મારા આંખે
આંખ તો લાલ છે પણ મોઢું લાલ થઈ ગયું.
જો પાછી હું હાલો, ઊભવાનું નથી હો ભાઈ, વાતું નથી કરવાની.
જો ભાઈ, વાતો કરવામાં છો,
હા,
વાતો કરવામાં જ વાહે રહી જાય બધાય. જો વાહે આવે પબ્લિક.
ધીરે ધીરે હવે પુલ ક્રોસ કરવામાં આવે છે. એમ લાગતું છે કે આ પગ છે ને રૂપાળા છે, આ રૂપાળા નથી, આ ધૂળના કારણે પગ હવા થઈ ગયા.
ઓલું તઈને કેમ ગયું સાયા? હાલો હાલો, એ આવી રિક્ષા આવી, વાર લ્યો પાછી.
આપણે બેહવાનું થતું નથી રિક્ષામાં. દર્શના, આ જમીન આપણી છે. જા ઘઉં આવ્યા ઈ મામા. હા હા હા, ને આ કટકું બે તેજા ગરમી રાખો, હાલવામાં સ્પીડ રાખો.
હું તો ઓલાનો
મારે જ બધું આમાં હે. મામા તો અટાણે ક્યાંય નહીં દેખાય.
તો એકલા ઉઠતા ઢોળા હતા. હા, તે અમે બે બોલી ફેરે એકલા, અમે બે 9 વાગે નીકળ્યા હતા.
તમે બે નીકળી જવાની જરૂર હતી.
10 થયા તો
ઊભી ન રખાય, ઓલા મરી ગયા ને.
તરફ જડ
તો બેઠો પાણી તો હોય.
જિજ્ઞેશ આઈફોન વયો જાય નહીં હો. હા,
લાકડા ઉપર
થાયકો લાગે હવે ઈ.
થાયકો હે બિસાડો ભાઈ, ખબર પડી ગઈ એની.
ભાઈ
અમારો સંઘ છે ને ધીરે ધીરે થોડોક જ રહ્યો. અત્યારે ઢેકુ સંધ્યા અને હું દર્શના, મમ્મી ને મામી ને ઉષા કાકી બધાને હે ને ટ્રાન્સફર કરી દીધા. રિક્ષા ને મોટરસાયકલોમાં નીકળતા હતા ને બેહાર દીધા. અડધા હે ને હાલી હકે એમ નહોતા.
રોકાવાની વાત ચાલુ હતી તી.
આ રોકાવાય નહીં.
આ હે મઢડાના મેરાનું ટ્રાફિક. મોટો ક્યાંથી આમાં હાલે. તો મિત્રો આ હે સોનલધામ મઢડા અને આ હે માતાજીનું મંદિર પાછળ. અને અમે લોકો અત્યારે પહોંચી ગયા, થાકી ગયા હતા એટલે આરામ કર્યો, ઓરો ખાધો. જો દર્શન કેમ બાકી મમ્મીને ઓળખી ગયા, વિડીયો જોતા છે.
હાલો હવે
આમ આવ્યો આમ જેવડો તું કો ઢેકો તાર જોડીદાર મળી ગયો તે કે કાઢ નાખ્યો.
કામોન ભાઈ, કામોન. હાલો મમ્મા, હારે રહી જો બધા. જયેશ છે ને એકલા થઈ ગયા. અમારી મોર ઈ લોકો મેળાની અંદર પ્રવેશ કરી ગયા. મેં કીધું કે હાલો અમે જઈએ છે. અમારે મોડું એમ થઈ ગયું હતું. અત્યારે અમે છે ને પ્રસાદી લેવા ઊભા રહી ગયા હતા ને ટ્રાફિક છે ને બહુ જોરદાર ટ્રાફિક છે. ને અમે છે ને હવે આગળ જઈએ મેળો એન્જોય કરવા. જોઈએ કોણ કોણ આપણા જાણીતા મળે અહીંયા મેળામાં. બરાબર. બ્રેક ડાન્સ પાસે છે, બ્રેક ડાન્સ પાસે ઊભી. મોબાઈલ મારું હોય કઈ દેખાય ક્યાં? મળ્યા મળ્યા નથી. ફાઇનલી જોવા મળી ગયા હે લોકો અહીંયા. ક્યાં ગઈ ઓલી? ક્યાં ગઈ દર્શન? એ રહી. તમે ક્યાં હતા?
આયા જ હતા અમે.
એકલી એકલી આવતી રહી હોય તો શું થયું?
રેકડી બેહી જાય.
ઢેકુ આગળ, ઢેકુ સંધ્યાની મમ્મી પાછળ બેસી જાય, ઢેકુ આગળ ઊભી જાય ને આપણે બધા વાંહે રેકડી
બાંધી લે. આગળ ઊભું તો મારા પપ્પા જોઈએ જ ન શકે, કેમ આ કે
આ ઢેકું ઊભી તો મારા પપ્પા
તો કેમ આકે ટેકુન પપ્પા?
દેખાય નહીં ને રસ્તો.
રસ્તો દેખાય નહીં ને.
પણ ઢેકુ ઢેકુ તારા આગળ જ ઊભું.
એ તો ઢેકું કેતી જાય ને, ઢેકું તારે ગમે સામું મળે ને તો કહેવાનું કે આમ આકો, આમ આકો, આમ આકો, લીવર દ્યો, બ્રેક મારો, ઊભી રાખજો.
લાઈ તો મમ્મી પાણી.
તમે એક રિક્ષા રિક્ષા બધા અમે આપો તો ખોવામાં કા ગીતામાં
એ ભગવાન,
હા,
ને હું તો અહીંયા.
અમે હે ને મેરો પતાવીને હવે અહીંયા બેઠા છીએ જમીનમાં, થાકી ગયા હવે.
મમ્મી, એટલે જ મેં તને કોણ ખાવાનું કીધું તા આવી ગરમીનું.
હા, ગરમીનો એટલે તો એટલે જ એ બધું એ કે એ બધું હાસુ જ કહેતી
ઈ કે મેં એટલે કોણ ખાવાનું કીધું હતું.
એનો પ્લાન હોય કરી ગલો બધું.
હોય.
એને ખબર જ હશે કે આ
ગરમી થતી હોય એટલે કોણ ખાવો પડે.
અહીંયા કિશન લેવા હાટુ ઓલું બારબી વાળું કેટલા ઓલા કર્યા, પણ બિસાડીને છેલ્લે એન્ડમાં લેવાનું નહીં.
ગરમી થવાની છે.
લીધું ને આન બે સંધ્યા લીધું.
મેં લીધું, એને ન લે, એને કીધું તો કે લઈ લેજો, લો લીધું.
એને ક્યાં લીધું?
હવે ઘડીક પોરો ખવડાવી દો, નકર એ ઘેરે પૂછશે તો હાહલા ભરશે બધું.
હું કોઈ માર બોરિયા સિવાય કિશન છે બગડી વાપરી
હવે ધૂણે છે બાપા મેરામાં.
ઓળખું એમાં હતું કા એક રિક્ષા છે એમ.
હા,
અમારે ને એટલામાં જ છે, પર્વત ક્યાં છે?
આ ઓલી ફેર આપણે કેટલી વાર આ બધીમાં નહોતું, આમાં
વાં હોત તોય કેટલું
મેળો તો પતી ગયો અમારો, હજી તો ચાલુ છે મેળો, પણ અમે આવતા રહીએ.
પણ
એક દી હાટુ નો પોહાય ને.
આજ ફેલે કે ટૂંકા કર્યા.
બહુ ગરમી થઈ હમણાં, ટાઈટ હતી એ સારું હતી કા, પણ ગરમી થવા માંડી કા સંધ્યા ઠેકું
અમારે ક્યાં વેસવા વાળા એટલા છે?
કઈ છે
વેસવા વાળા એટલા નથી, એટલા તો હતા. આમાં ઠેકું
સગડી સુલા વાળા હતા પણ બે એક જ હતા.
સગડી સુલા વાળા હતા. તો
અમાર છોકરીઓને એટલા વેસાવાળા ઓછા પડે, વધારે વેસાવાળા હોય ને તો
હોય ને તો અમને મજા આવે. કાં ઠીક
વેસવા વાળાને ઠીક, પણ ટ્રાફિક બહુ હતી આજે વખતે.
હાકડ રહી ને કાર એટલે.
પાછા આજે એક દિનો છે ને બે ત્રણ દિનો.
એન પાસે
અમે તો પાછી પગપાળા ચાલુ કરી.
હાલવાની હિંમત નથી કે રિક્ષા વાળો નથી આવતો.
અબ તો મેરે પેર ભી કામ નહીં કરતે હે.
હવે તો બધું કામ નહીં કરે ચાલુ, તારું કઈ કામ નહીં કરે.
હાલો કેહો જવું હે, મને મટર પનીર નું શાક ખવડાવી દે.
ક્યાંય નથી જવું. મટર પનીર, બટર પનીર કાઢે કો, આને કઈ ખવડાવવાની જરૂર નથી, કોઈ વસ્તુ નથી ખવડાવવાનું.
નાન ખવડાવવાનું છે બટર નાખી. આજ એક રૂપિયા વાપરો નથી મેં. હાલ તું ખવડાવી.
મેં 1 રૂપિયા નથી આપ્યો. અમે બે તો ખાલી ફરવા આવી ને બ્રેક ડાન્સમાં બેહવા આવી એવું થયું.
હું તો કીવાય હાટું ન આવી, હું તો મારે તો હાલી નાનું માઇન્ડ કાઢી એટલે આવી.
બ્રેક ડ્રેસમાં બેઠશું છે તમે. હા,
હું આમ નહીં. હાલ ને થોડીક વાર તેડી લે ને. હે હાલ લે તેડી લે ને થોડીક વાર.
હા હા, ગાડીઓ વાળા જો સ્પીડમાં જાય.
એ તેડી લે ને થોડીક વાર.
ખરમાં જરી ખરમાં.
કાં હરમાવ?
આ ઘઉં તો જો કેવડા મોટા મોટા થઈ ગયા.
તું કોણ છે એ કે પેલા મને.
હું તારો ઘરવાળો છું.
તો તું મને તેડે ને કોણ તેડે?
અહીંયા હું કઈ તું કઈ છોકરું છે ઝીણકું
હા, હું છોકરો જ છું.
ચેરા જેવડું છે?
હા, તેડા જેવડું છે.
એલા પણ હાવ આમ ના હોય કઈ.
એ એ એ એ લકડગન મોટા માણસને એમ કહેવાય. હા બસ ભાઈ.
આ પૈસા કેના પડી ગયા?
રાહુલ રાહુલ રાહુલજી બાપા રાહુલ ઓલો વયસમાં બેઠો એને જોવો હોય તો વયસમાં મોટો ભાઈ બેઠો વયસમાં.
ઓ હોય હાકડી ગલી હો ભાઈ. એટલે પેલા ભાઈને નીકળી જવા દીધો હોત તો. ટ્રાફિક સર્જાયું જોરદાર દર્શન.
આપડે તો ઈ જ જોવાનું મજા આવે.
આપણે ઢોરી ઉપર ચડી ગયા, ઢોરી ઉપર ચડી ગયા.
હાલો
આમ ધીરે ધીરે હવે નીચે જઈએ.
એ એ એ દોરી ઉપરથી
આ ડાલુ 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 આવે, ડાલુ આવે, ડાલુ આવે.
જવા દ્યો, જવા દ્યો. આને દીજીએ, આને દીજીએ,
હાલો હવે ઉતરો મેળી ઉપરથી બધાય.
આને દીજીએ, આને દીજીએ, મેડમ કો આને દીજીએ.
આને દીજીએ, મેડમ કો જાને દીજીએ, ઉકેડે મેં, ઉકેડે મેં જાને દીજીએ is madam કો.
તારા લીધે બધું થયું.
ટીચર આવ્યા, ટીચર કે
Teacher, teacher
science teacher, science teacher.
Science teacher છે. સાયન્સ કેમ લખાય?
સા ઈ
એ હા, હું આગળ જો આગળ હે ને સંપલ લેવાઈ ગયા હાથમાં.
બહુ પગ દુખે છે.
અને કોકના ખેતરમાં વીનતા જાય છે હેઠે ને હેઠે, કારણ કે વાં થઈ ગયું ટ્રાફિક ફૂલ. અને એક શોર્ટકટ અપનાવી લીધો ને આ બાજુ છે ને ટ્રાફિક થઈ ગયું છે. હું થયું હોય કેની ખોટકાણી છે. આ સમાજ હવે ભાગ્યો છે ધીરે ધીરે. ટ્રાફિક થઈ ગયું છે, કઈક ખોટકાણું વાહન ન્યા ન્યા રહ્યા હોત તો મજા આવે જોવાની. ની
કયું વાહન ખોટકાણું ઈ કઈ સમજાતું નથી.
ઓલું છોકરાઓ લાગે જો, ઓલું ગ્રીન કલર નું. સારું કે અહીંથી નીકળી ગયા માઇન્ડ.
અમે ઢેકુન તો એક સાઈડમાં ઉતરી ગયો. શું કરવું અમારે કા ઢેકું?
આપણે હાલી નીકળી ગયા રિક્ષામાં હરખી ન બધા, નકર હરવાઈ જાય.
હમ.